limkheda તાલુકાના મોટી બાંડીબાર ખાતે શાળા પ્રવેશ ઉત્સવનો શુભારંભ કરાવતા અનુસૂચિત જાતિ કલ્યાણના ડાયરેક્ટર રચિત રાજ. Dahod સહિત સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ 2024નો પ્રારંભ થયો છે, ત્યારે દાહોદના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ખાતે અનુસૂચિત જાતિ કલ્યાણના ડાયરેક્ટર રચિત રાજે કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ કરાવ્યો. રચિત રાજ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી શાળાના પ્રવેશ ઉત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શિક્ષણની યાત્રામાં પગરવ માંડતા બાળકોને સ્નેહભેર આવકાર આપી શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે અનુસૂચિત જાતિ કલ્યાણના ડાયરેક્ટર રચિત રાજે જણાવ્યું કે શાળાકીય શિક્ષણ અને કેળવણીમાં ગુજરાત સરકારના શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમે મહત્વનો ભાગ ભજવ્યો છે. સરકારના પ્રયાસોથી કન્યાઓની ભાગીદારી શિક્ષણના ક્ષેત્રમાં સતત વધી રહી છે. આજના બાળકોને આવતીકાલના ભારતનું ભવિષ્ય ગણાવીને ડાયરેક્ટર રચિત રાજે ઉમેર્યું કે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે ખૂબ જ જરૂરી છે અને એ આપણા સૌની સહિયારી જવાબદારી છે. શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી રચિત રાજે જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેમ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે બાંડીબાર M and N brothers હાઈસ્કૂલના આચાર્ય તથા બાંડીબાર કેળવણી મંડળના તમામ હોદ્દેદારો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં તેમજ વિદ્યાર્થીઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.